અત્યારે મહાનગરપાલિકા આવતા જે નાના મોટા વ્યવસાયોને જે વસ્તુઓ ડિસ્પોઝેબલ હોય એ વધારે, અને એમાંય પાછું રિસાયકલ. આ બધું સુગર કે એટલે શેરડીના સોતરામાંથી બને કા? આ ઈ બધી ડીશું હે ને, જો લ્યો, ઈ તમને ડિઝાઇનર હેવી મટીરિયલમાં તમને અહીંયા મળી જાય. આમાં અલગ અલગ ખાના, અલગ અલગ નાસ્તાવાળા માટે હશે ને?
અલગ અલગ 4 CP, 5 CP, 3 CP.
એમ મેન આ બધું આપણે છૂટક કે હોલસેલ કેવી રીતે આપણા ભાઈ?
છૂટક અને હોલસેલ. અમારે કેટરિંગ, હોટલ, પછી ફાસ્ટ ફૂડવાળા બધા એને માટે મળી બધી વસ્તુ મળી જશે.
હા, ઓકે, આ એમ ને મેજિક.
હા, તમારા ગાડીમાં થૂકો ઢોરાય નહીં, જામી જાય સીધું.
વાહ રે વાહ, માનો કે ન માનો, આ કેપિટલ માર્કેટની અંદર ખુલતા ધંધામાં સૌથી સારી બુદ્ધિ આ પટેલ ટ્રેડિંગ વાળાએ વાપરી. શું કામ? નાસ્તાવાળા અવનવા કેટલા અહીંયા ઓપનિંગ થાય છે, એ નાસ્તાવાળાને જરૂરી એવી ડિસ્પોઝેબલ વસ્તુઓ પાછા એ લઈ આવ્યા હે ને, ધંધા ઉપર એ બુદ્ધિ વાપરી. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે રવાપર ચોકડી પાસે આવેલા કેપિટલ માર્કેટમાં છીએ. આપણું ઓલો ઉત્તમ ભજીયા નહીં, એની એક્ઝેક્ટ બાજુમાં પટેલ ટ્રેડિંગની અંદર અહીંયા ડિસ્પોઝેબલ આઇટમો ઘણી બધી તમારા વ્યવસાયમાં ઉપયોગી હોય એવી અહીંયા તમને મળી જવાની છે. અને અત્યારે હાલ આપણી હારે મુન્નાભાઈ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. તમે તો ગજબ આખું વિચાર કર્યો હે.
Good morning.
Morning morning. સૌથી પહેલા તો હે આ કે કેટલી આપણી પાસે ડિસ્પોઝેબલ આઇટમમાં ટોટલ?
ટોટલ આઈટમ છે
અત્યારે મહાનગરપાલિકા આવતા જે નાના મોટા વ્યવસાયોને જે વસ્તુઓ ડિસ્પોઝેબલ હોય એ વધારે, અને એમાંય પાછું રિસાયકલ, બરાબર ને? આ બધું સુગર કે એટલે શેરડીના સોતરામાંથી બને કા? આ ઈ બધી ડીશું હે ને, જો લ્યો, ઈ તમને ડિઝાઇનર હેવી મટીરિયલમાં તમને અહીંયા મળી જાય. આમાં અલગ અલગ ખાના, અલગ અલગ નાસ્તાવાળા માટે હશે ને?
અલગ અલગ 4 CP, 5 CP, 3 CP.
એમ ઓલી બાજુ ડીશું, આ બધા વ્હાઈટ કે છે ને આઈસ્ક્રીમના છે ને, હે
ના, એ ખાણીપીણીમાં છે બધા.
ખાણીપીણીના નાના મોટા ઉપયોગમાં, એમાંય સાઈઝમાં અલગ અલગ એમ ને?
હા, બાયોની સ્પૂન પાછી.
ઓકે, આ સ્પૂન.
એ બાયોની સ્પૂન છે.
હા, વાહ. આ બાજુ લાકડાઓની કાંટા ચમચી હે, રેડી કહેવાય.
આ ફ્રૂટ ચમચી, ફ્રૂટ ચમચી,
ફ્રૂટ ચમચી, કાંટા ચમચી. આ બાજુ નીચે તમે જુઓ સ્ટ્રો પણ તમે જુઓ.
આ ટૂથપીક.
ઓકે, એ તમારી મળી જાય.
હા,
રેડી કહેવાય. ચાની કપડીઓમાં દરેક સાઈઝ, દરેક વસ્તુ અવેલેબલ ને, રેડી કહેવાય.
બધી સાઈઝ છે. ઓકે, બધી.
લ્યો, આ બાજુની સાઈડ અહીંયા આપણે.
આમાં તમારે હેવી કપમાં હેવી આવશે.
ઓકે, વાહ, ઓલા હા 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 હા, એટલે મૂળ બનતું તો અહીંયા, પણ માત્ર એક્સપોર્ટ થતું હતું, પણ હવે ધીમે ધીમે અહીંની બનતી વસ્તુ અહીંયા ઉપયોગમાં આવશે એમ કહેવાય ને, રેડી કહેવાય.
એક્સપોર્ટ થાય છે બધું આ વસ્તુ એવી છે. એમાં છે. હા,
લ્યો, આ બધી આ શેની છે આપણે?
એ બધા અલગ અલગ શાકમાં ને બધા ચાલે, આઈસ્ક્રીમમાં ચાલે, શ્રીખંડમાં ચાલે.
હા, બરાબર. આઈસ્ક્રીમ, શ્રીખંડ, ગમે ઘરે મહેમાન બેમાન આવ્યા હોય તો દીધું હોય તો હાલે.
હમ હમ હમ
મેન આ બધું આપણે છૂટક કે હોલસેલ કેવી રીતે આપણા ભાઈ?
છૂટક અને હોલસેલ. અમારે કેટરિંગ, હોટલ, પછી ફાસ્ટ ફૂડવાળા બધા એને માટે બધી વસ્તુ મળી જશે.
ઓકે, વ્યાજબી ભાવે ને?
ઓકે, વ્યાજબી ભાઈ.
રેડી કહેવાય. લ્યો, આ બધું તો આપણે ઓલા ટીશ્યુ પેપર લાગે કા?
હા, ટીસી બધી જાતના છે આપણી પાસે.
એમ એમાંય અનેક વેરાયટી, ઘણું બધું.
એ હા, વેરાયટી પેકિંગ માટે વપરાય છે.
ઓલા પેકિંગની અંદર કંઈ પણ વસ્તુ આપવું હોય તો એના માટેનું તમને એલ્યુમિનિયમનું જે ફોઇલ કહેવાય એ પણ તમને અહીંયા મળી જવાનું છે.
પછી ગાડી બેગ છે ડસ્ટબિન માટે.
બરાબર. જો ડસ્ટબિન માટેના ગાર્બેજ હોય, ક્લીન પ્રાઇડ, અલગ અલગ કંપનીને, એ પાછું બ્રાન્ડેડ એમ ને? રેડી કહેવાય. હેવી મટીરિયલમાં, હેવી વસ્તુઓમાં તમારું હે.
બાઇટિંગ માટે, બાઇટિંગ માટે આ
વાહ, જો લ્યો છે બાઇટિંગ માટેનું.
કેટરિંગ માટે વાપરે છે ને તે.
એમ નહીં, આમ ટોટલ તમે ટોટલ મારો તો કે 50થી વધુ આઈટમો નીકળે એમ.
હજી 60% વસ્તુ આવી છે સર્વિસ એવું છે.
હજી 60 વસ્તા જ, 60% જ.
60% વસ્તુ આવી છે.
બરાબર, હજી તો 60%, હજી તો આવું આવું નવું કેટલું જો આવતું રહેવાનું.
આ નવી એક થૂકદાની આવી છે રવિભાઈ.
આ એમ ને મેજિક.
હા, તમારા ગાડીમાં થૂકો ઢોરાય નહીં, જામી જાય સીધું.
વાહ રે વાહ, આપણે માવા વાળાને સારું લ્યો, ઓલા કાટ નીચા કરીને પિચકારી મારવી એના કરતા તો સારું, બરાબર ને કા?
અમેઝિંગ ગ્લાસ છે, અમેઝિંગ ગ્લાસ.
હે, અમેઝિંગ ગ્લાસ છે
એકવાર તમે એમાં થૂકો એટલે એમાં પાણી અંદર રહે નહીં, તમને દેખાય નહીં અંદર પાણી ક્યાં ગયું, થૂક ક્યાં ગયું.
એમ ને, જામી જાય કા?
એકવાર જામી જાય, જામી જાય. તમે એકવાર જોવો તમે.
રેડી કેવાય. લ્યો સંદેશ ને બધું.
કાર ટીસ્યુ છે.
હા, જો તમે અલગ અલગ ઘણી બધી વેરાયટી, ઘણી બધી વસ્તુઓ, કારના પણ ટીશ્યુ પેપર સ્પેશિયલ.
આ લેડીઝ માટે પર્સમાં રાખવા માટે કોલ ટીસ્યુ.
ઓકે, હા, જો તમે મૂળ અલગ અલગ ઘણી અવનવી વેરાયટીઓ અહીંયા તમને મળી જવાની છે પટેલ ટ્રેડિંગની અંદર. કેપિટલ માર્કેટના ગ્રાઉન્ડ ફ્લોરમાં અલગ ડિઝાઇનમાં, અલગ સાઇઝમાં, અલગ અલગ વસ્તુઓનું સુંદર મજાનું કલેક્શન અત્યારે હાલે.
અને રવિભાઈ, આ એલિમેન્ટ, હા, એલિમેન્ટ કન્ટેનર પેકિંગ માટે.
આ ડીશુમાં કંઈક જાજા ખાના ને બધું આવતું હોય ને? હા બરાબર, ઓલા ઢોસા બોસા કે કટિંગ કરીને દેવા હોય કે નાનું મોટું પાર્સલ પેકિંગ હોય એમ ને?
આ ફાસ્ટ ફૂડ વાળા લઈ જાય છે બધા
હા, જો તમે આ અલગ અલગ ખાનાઓવાળી સ્પેશિયલ ડીશો, ડીશું હારી હો, મટીરિયલ ઘણું સ્ટ્રોંગ એમ કે કદાચ ક્યાંક ઉપયોગમાં લીધું હોય ને તો કંઈક વસ્તુ હેવી રાખી હોય તો આમ વળી જાય કે એવું કંઈ નહીં.
મટીરિયલ. એ તડકે અમુક અમુક સાહેબ તડકે ફાટી જાય પછી અમુક સમય થાય ને એટલે.
હા, એટલે એ એક વસ્તુ સાચી કે અત્યારે જે જરૂરિયાત છે એ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ આઇટમો, સ્પેશિયલ વસ્તુઓ અહીંયા લઈ આવ્યા છે. આજ તો ઓપનિંગમાં તમારે માણા માણા થઈ ગયું હે
હિતેશ
માણા માણા હો,
એમ ને? બધા આવે હે, નવું નવું જોતા હશે કા?
નવું નવું જોતા જાય, નવું નવું લેતા જાય.
હા, શું કાઢ્યું તમે?
જબલા.
જબલા,
એ પણ બાયોના,
બાયોના
ઈ પણ બાયોના.
બાયોના
રેડી કહેવાય. લ્યો, બાયોના સ્પેશિયલ જબલાઓ પણ તમે જુઓ અહીંયા આવી ગયા છે. એટલે મૂળ હવે ખરેખર હે, હા,
8 10થી થાય, 8 10થી 20, 20, 8 10થી 20 26 સુધીના બધી સાઈઝ
બધી સાઈઝ.
રેડી કહેવાય. લ્યો, વ્યાજબી ભાવે
વ્યાજબી ભાવ,
હોલસેલ અને રિટેલ
હોલસેલ.
હોલસેલ અને રિટેલ જેમાં તમારે જોતા હોય એમાં તમને અહીંથી મળી જવાના છે.
મળી.
અલગ અલગ વસ્તુઓનું વિશેષ કલેક્શન અહીંયા પટેલ ટ્રેડિંગમાં છે, જે આપના ઘરો માટે અને જો વ્યવસાય કરતા હોય તો એ વ્યવસાય માટે પણ આપને ઉપયોગી એવી વસ્તુઓનું સુંદર કલેક્શન અહીંયા છે. જતા જતા બીજું કંઈ વિશેષ મોરબીના લોકોને, આપના કસ્ટમરોને કંઈ કહેવા માંગતા હોય તો?
બસ, હા, બસ તમને આવજો, સંતોષ થશે.
રવિભાઈ.
હા, એક વખત આવજો કા.
હા, એકવાર મુલાકાત જરૂર લેજો.
હા, એમ આમ તો આવતા જવો કેપિટલ માર્કેટ કા
હા, આમ આવતા જ હોય છો કેપિટલમાં રાતે 1 વાગ્યા સુધી દુકાન સાહેબ ચાલુ છે.
એમ ને? રેડી.
સવારે 8 વાગ્યાથી રાતે 1 વાગ્યા સુધી દુકાન ચાલુ હોય છે.
બસ જો સવારે 8થી લઈને રાત્રે મોડે સુધી આ દુકાનો શરૂ જ હોય છે. કદાચ ક્યારેક તમારે નાસ્તાની લારી હોય ને ખૂટી જાય ને ઇમરજન્સી જોતું હોય તો મળી જાય કા?
હા, મળી જશે. હા.
બસ, તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો. કેપિટલ માર્કેટ ગ્રાઉન્ડ ફ્લોર, આપણે ઉત્તમ ભજીયા એન્ડ ચાટ છે એની એક્ઝેક્ટ બાજુમાં જ Patel Trading. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.